નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ઉમાં શૈક્ષણિક સંકુલ - વિરપુર (ગીર) દ્વારા માતૃ, પિતૃ, ગુરૂ અને ઋષિ સંગીત વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આં કાર્યક્રમ આકાશવાણી રાજકોટના A ગ્રેડના કલાકાર, પંદરમી વધુ એવોર્ડથી સન્માનિત, અમેરીકા, યુરોપ સહિત પાંત્રીસ જેટલા દેશોમાં ત્રણ હજાર ચારસો પચાસમી વધુ કાર્યક્રમ આપનાર પૂજય પ્રમુખ સ્વામી નો કાર્યક્રમનું આયોજન થયું. સાથે જ ગુજરાત ગૌરવ એવોર્ડ પુરસ્કાર વિજેતા આંતરરાષ્ટ્રીય ગાયક વિનોદ પટેલના ભવ્યાતીભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં સંગીત પ્રિય લોકોએ લાભ લીધો હતો. આં કાર્યક્રમના મુખ્ય દાતાશ્રી શ્રી વી કે ભીમાણી નર્સિંગ ઇન્સ્ટીટ્યુટ ઉમાં શૈક્ષણિક સંકુલ- વિરપુર (ગીર), માતૃ પિતૃ મંદિર ઉમાં શૈક્ષણિક સંકુલ- વિરપુર (ગીર), પક્ષી ઘર ઉમાં શૈક્ષણિક સંકુલ- વિરપુર (ગીર) ના દાતાશ્રી શ્રી વિજયભાઈ કે. ભીમાણી ધાવા (ગીર), હાલ અમેરીકા છે આં કાર્યક્રમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેવું એક અખબારી યાદીમાં નરસીભાઈ એ. મકવાણા મેનેજીંગ ટ્રસ્ટી અને સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ કંટારીયાએ જણાવ્યું હતું.
શું કાર્યક્રમ હતો અને કઈ રીતે?
આજના આ ઉમિયા સંકુલની અંદર સંગીત સંધ્યા અને સાથે જે આજના જે વિજયભાઈ ભીમાણી છે, આ સંસ્થાના મુખ્ય દાતા છે, કે જેને એમ કહીને કે લગભગ સિત્તેર લાખ રૂપિયાની આસપાસ આ શાળાનું દાન આપ્યું છે. એટલે વિજયભાઈના સન્માનનો સરસ મજાનો કાર્યક્રમ, માતૃપિતૃ મંદિર બનાવવાનો જે એનો ગોલ હતો એનું આજે ભૂમિપૂજન કર્યું અને વિજયભાઈનું સન્માનનો સરસ મજાનો એક કાર્યક્રમ, કારણ કે એને એવી બધી લાગણી હતી કે આ શાળા અંદર બાળકો એવા બને કે શિસ્તબદ્ધ રીતે સંસ્કારી બને અને ભવિષ્યમાં આજે જે વૃદ્ધાશ્રમો જે ખોલાય છે એ ન ખુલે એવો એક ગોલ લઈ અને આ શાળા સરસ મજાની એક પ્રવૃત્તિ અંદર એક નવું છોક ઉમેરે છે. આ શાળા અંદર અલગ અલગ પ્રવૃત્તિ ચાલે છે કે જેની અંદર ઈમાન ગ્રાહક હાટ, જેને કહે છે કે અક્ષય પાત્ર, કે જે અક્ષય પાત્ર છે એ અક્ષય પાત્ર એવી રીતે કે બાળક પોતાની ઘરેથી એક નાનકડા બોક્સની અંદર ઘઉં, ચોખા, બાજરો લઈ આવે અને એ અહીંયા પક્ષી ઘર બનાવ્યું છે, એના દાતા પણ વિજયભાઈ છે. અને એ પક્ષી ઘરની અંદર પોતે બાળકો પોતાના જાતે એની અંદર ચણ નાખી અને પ્રકૃતિની એક જાગૃતિનું અભિયાન પણ અમે એક આ શાળા દ્વારા જબરજસ્ત ઉપાડ્યું છે, જેથી કરી આ બાળકો શિસ્તબદ્ધ, સંસ્કારી બને અને મા બાપની સેવા કરે, ઈમાનદાર બને, જે સક્ષમ રમતગમત દ્વારા એ શારીરિક રીતે સક્ષમ બને એવા અનેક પ્રોગ્રામ દ્વારા આ શાળા સતત કાર્યશીલ છે. અને આવા દાતાઓ આ શાળાને ઘણા બધા મળ્યા છે. એ બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર અને વિદ્યાર્થીને એવી પ્રેરણાદાયક આપીએ કે જેથી કરી આ ભવિષ્યના શ્રેષ્ઠ, ભારતના શ્રેષ્ઠ નાગરિક બને એવી એક સતત અમારા કાર્ય કરી રહ્યા છીએ. અસ્તુ.
કાર્યક્રમ ખાસ કરીને જે સંગીતનો કાર્યક્રમ, એ ઉપરાંત સવારે ભૂમિપૂજન હતું. ભૂમિપૂજનમાં જે વિધિ હોય એ બધી આપણે વિધિ કરી હતી અને ત્યાર પછી અમે લોકોએ આ એક સંગીતનો પ્રોગ્રામ રાખ્યો છે, જે માતૃ પિતૃ ઉપર છે અને એમાં રાજકોટના વિનોદ પટેલ જે મોટા ગાયક છે એ આવેલા છે અને એ પ્રોગ્રામ અત્યારે આપશે. મેં કહ્યું એમ કે હું જ્યારે ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતો, ચોથા ધોરણમાં, ત્યારે મને એક ભજન દ્વારા એવી પ્રેરણા મળેલી કે મા બાપ માટે કંઈ કરવું જોઈએ. મા બાપ પોતાના છોકરાઓ માટે ખૂબ જ ભોગ આપે છે, ભણાવે છે, મોટા કરે છે અને ઘણી વખત છોકરાઓ મા બાપનું ધ્યાન રાખતા નથી, જોકે ઘણા છોકરાઓ રાખે પણ છે. એટલે કહેવાનો અર્થ એમ છે કે આ માતૃ પિતૃ મંદિર નામ એટલા માટે રાખ્યું છે કે મંદિરમાં ભગવાન હોય અને છોકરાઓને એ ખ્યાલ આવે કે આ એક માતૃ પિતૃ મંદિર એ મા બાપને ભગવાન સમજવા માટેની એક વાત છે, એટલા માટે અમે આ નામ રાખ્યું છે.
મૂળ ગામ.